માતને લેવા સીધાવ્યા રામને લક્ષ્મણ જતી. દળ કટક ઉપડ્યો લંકાને માર્ગે, નીલ અંગદને વાનર સેના ઘણી, તેની સૈન્યમાં હતો સડીદાર એમ બોલ્યા ત્રિકમ ધણી. એ કચ્છની ધીંગી ધરતી, એનો વાગડ પ્રદેશ અને જ્યાં ધર્મની ધજા લહેરાવી ઈ ચિત્રોડ ગામ. અને ચિત્રોડના સમર્થ સંત જેને મેઘવાળ સમાજના આદ્ય શંકરાચાર્ય કહેવાય છે, ત્યાંથી વાડીના સંતોની શરૂઆત થઈ. ઈ જેથી હરિદ્વાર ગયા ઈ જમાનાની વાત છે, સવા ત્રણસો વર્ષ પહેલા. તેથી એમને ગંગામાં સ્નાન કરવા ન દીધું, એટલે આપણા વાસમાં ગયા. રાતે સંતવાણીની દોર જબરજસ્ત જામી છે. સવારનો પોર થયો, ભલે ઉગ્યા ભાન ભાણ તિહારા ભામણા, મરણ જીણ લગન માન રાખ કાસપરાઉ. સવારનો પોર થયો, ગંગાજી ત્યાંથી ત્રણ કિલોમીટર દૂર હટી ગયા. એટલે પેલા બ્રાહ્મણો હતા ટીલા ટપકા કરીને કે અમે અમારું પેટ ભરીએ, ગંગાજી ઝૂકી ગઈ, અમે કોની આગળ અહીંયા ટીલા ટપકા કરીએ અને કોને ગંગા સ્નાન કરાવીએ? તપાસ કરતા ખબર પડી આ ભક્તિની તાકાત છે. ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ ભય આકાશ, દાબી દુબી ન રહે વો તો કસ્તુરી કી વાસ. જેને નિજ સ્વરૂપનું ભાન થયું હોય, પોતે કોણ છે એની ખબર પડી હોય, ભજન દ્વારા જેને આત્મા સિદ્ધિ મેળવી હોય, ઈ તાકાત છે ભક્તિની. કે આ કોને કારણે આવું થયું કે ત્રિકમ સાહેબનું અપમાન થયું અને આ ગંગાજી કોપાયમાન થયા, અહીંથી દૂર હટી ગયા, કાંઠાથી દૂર. અને એ બધા લોકો આવ્યા આપણા વાસવંત ત્રિકમ સાહેબને વિનંતી કરી કે બાપ, અમારા પેટ પર આજ લાત લાગી ગઈ છે. આ ટીલા ટપકા કરીએ ને એમાંથી જે પૈસા આવે ને એનાથી તો અમારું ગુજરાન હાલે, તમારું અપમાન અમારાથી થયું, ગંગાજી કોપાયમાન થયા, તે હવે તો તમે પધારશો તો તમારા પાવન પગલાથી ગંગાજી પાછા આવશે.
એક પિત્તળનો ઘડો ને બે.
અને આવ્યા, કારણ કે સંત પરોપકારી હોય. સંતે કીધું કે ભાઈ તમે તમારું કર્મ કરે જાઓ, ભલે મારું અપમાન કર્યું, હું તો સંત નિર્મળ હોય, એને મારા તારાનો ભેદ ન હોય, એને માન અપમાન ન હોય. આવ્યા ગંગાના કાંઠે એમ કીધું કે હે પતિત પાવની ગંગા, તું મારા કારણે રૂઠી અને આ લોકોની રોજી રોટી છીનવાઈ ગઈ. માં કૃપા કર અને જ્યાં હતી ત્યાં આવી જા. અને ત્રિકમ સાહેબની અરજ સાંભળી અને ગંગાજી જે ઘાટને પાથે અત્યારે જ્યાં ગંગાજીનું મંદિર છે ને ત્યાં ઊભા હતા સાહેબ, ત્યાં ગંગાજી આવ્યા અને પગલાને પખાડ્યા. ઈ જોગી જટાડા ભૂરી લટાડા કેસર તિલક ભાલા ડાકોટ વાળ કરાડા ગળામાં માળા, ઈ કર કમંડળ વાળા દેવ દયાળા પરમ કૃપાળા પીડા પીતાંબર વાળા, ઈ ચિત્રોડ ધામવાળા સંત સોગાડા ત્રિકમ સાહેબ તારણહારા. આદિ અવલંબા દેવ દિગંબા હનુમંતાય અવતારા, પાણી પર તાર્યા પથરા વાલા નામ નિરંતર રહેનારા, ઈ ચિત્રોડ ધામવાળા સંત સોગાડા ત્રિકમ સાહેબ તારણહારા.